પાલનપુરના જૂના આરટીઓ સર્કલ પાસેથી અબોલ પશુધન ભરેલી ટ્રક ગૌરક્ષકોએ ઝડપી લીધી હતી, જેમાં ખીચોખીચ ક્રૂરતાપૂર્વક ભરેલ 70 અબોલ પશુઓ મળી આવતા તેઓને કાંટ પાંજરાપોળમાં મોકલવામાં આવ્યા હતા. પાલનપુરના ગૌરક્ષકોને બાતમી મળેલી કે રાજસ્થાનથી અમદાવાદ તરફ કતલખાને ગાડી લઈ જઈ રહી છે, જેથી ગૌરક્ષકોની ટીમે અલગ અલગ જગ્યાએ બેસીને વોચ ગોઠવી હતી. દરમિયાન જૂના આરટીઓ સર્કલ પાસેથી એક શંકાસ્પદ ટ્રક મળી આવી હતી, જેમાં તપાસ કરતા ટ્રકમાં ડબલ પાર્ટેશન કરી ખીચોખીચ ભરેલા અબોલ જીવો મળતા પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરાઈ હતી, જેથી પોલીસની પીસીઆર આવતા અબોલ પશુધન ભરેલી ટ્રક પૂર્વ પોલીસ સ્ટેશન લઈ જવાઈ હતી, જ્યાં ટ્રક ચાલક સામે ફરિયાદની તજવીજ હાથ ધરી 70 જેટલા અબોલ પશુઓને કાંટ પાંજરાપોળમાં ઉતારવામાં આવ્યા હતા. આમ શ્રાવણ મહિનાના બીજા સોમવારે 70થી વધુ અબોલ પશુઓનો બચાવવામાં સતત 15 દિવસ ઉપરથી મહેનત કરતા ગૌસેવકોને સફળતા મળી હતી.